નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 ઓગસ્ટ 2024, આજના બપોરના 1:30 જેવો સમય થયો છે. અત્યારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં આજે સવારથી જ, આમ તો ગઈકાલથી ગુજરાતની અંદર ભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આજે સવારથી અત્યાર સુધીમાં ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે જેમાં મેઘ તાંડવ જેવી સ્થિતિ, એટલે કે 4 ઇંચથી લઈ 8-10 ઇંચ સુધીનો વરસાદ પડી રહ્યો છે. સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે તબાહીના દ્રશ્યો પણ સામે આવી શકે છે. આજે જન્માષ્ટમીના પર્વ ઉપર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મઘા નક્ષત્રનો આ વરસાદ જોઈએ હવે આગામી સમયમાં બપોર પછી કયા વિસ્તારોમાં ધડબડાટી બોલાવી શકે, તેમજ આગામી સમયની અંદર 72 કલાકમાં ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. જે વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેની પણ વાત કરીશું, તેમજ હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે તેની વાત કરીશું. સાથે સાથે અત્યારે જે પવનની ઝડપ વધી રહી છે, કારણ કે low pressure system deep depression સુધી મજબૂત બની અને ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. અત્યારની આપણે વાત કરીએ તો અત્યારે ગુજરાતની અંદર જે સિસ્ટમનું આખું કેન્દ્રબિંદુ છે તે ઉત્તર ગુજરાત ઉપર છે, એટલે કે આ રીતે સિસ્ટમ અત્યારે આગળ વધી રહી છે. તેનો ટ્રેક અત્યારે આ રીતે જોવા મળે છે આપણને, પરંતુ આગામી સમયમાં કઈ દિશામાં આગળ વધશે તે આપણને ખ્યાલ આવશે. તે પહેલા જ ગુજરાતની અંદર જે સિસ્ટમનો જે વરસાદ છે તે સૌરાષ્ટ્રના આજે બધા વિસ્તારો તરફ અત્યારે સિસ્ટમનો ઘેરાવો ફેલાયેલો છે, જેમાં ખાસ કરીને આ જે બધા વિસ્તારો છે જેમાં સૌથી વધારે આપણને વરસાદ જોવા મળે છે. અત્યારે પવનની વાત કરીએ તો ગુજરાતની અંદર પવનની ઝડપમાં પણ વધારો થઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને સૌથી વધારે અત્યારે બોટાદ, ચોટીલા, જસદણ આજુબાજુ 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી ઝોંટાના પવનો જોવા મળી રહ્યા છે. ગાંધીધામ આજુબાજુ 49, મહેસાણા, અમદાવાદ આજુબાજુ 44, દક્ષિણ ગુજરાતમાં સુરત આજુબાજુ 47, જૂનાગઢ, ભાવનગર આજુબાજુ પણ 49 કિલોમીટર પ્રતિ કલાક સુધી મહત્તમ પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં ઝોંટાના પવનોની જોવા મળી રહી છે. તો જોઈએ આજે ખાસ કરીને સાંજના સમયે પણ પવનની ઝડપ યથાવત રહેશે. આવતીકાલે હજુ પણ પવનની ઝડપમાં વધારો થશે, જેમાં અરબી સમુદ્રના કાંઠાના વિસ્તારોમાં 70 તેમજ અમદાવાદ, સુરેન્દ્રનગર, મહેસાણા 66 કિલોમીટર પ્રતિ કલાક અને ઉત્તર ગુજરાતની અંદર પણ 60થી ઉપરની પવનની ઝડપ રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ પવનની ઝડપ વધારે રહેશે. જ્યારે આગામી 28 તારીખની વાત કરીએ, કચ્છના અખાતમાં 80થી 85, જામનગર, દ્વારકા, પોરબંદર 54 કિલોમીટર પ્રતિ કલાક. આગામી સાંજના સમયે 28 તારીખે પવનની ઝડપ રહેશે 65થી 70ની. તો સિસ્ટમ આખી કચ્છની નજીકથી પસાર થશે ત્યારે જોઈ શકાય કે આગામી સમયની અંદર ભારેથી અતિભારે વરસાદ યથાવત રહેશે. જોઈએ અત્યારે કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે તેની અપડેટ. અત્યારે ગુજરાતની સ્થિતિ જોઈએ તો અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ખંભાતનો અખાત આજુબાજુના જે વિસ્તારો છે તેમાં અતિ ભયંકર વરસાદ આપણને જોવા મળે છે. લગાતાર વરસાદ પડી રહ્યો છે. તેની વાત કરીએ તો અત્યારે જે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે ડીપ ડિપ્રેશન સુધી પહોંચી ગઈ છે. તો અત્યારે આ રીતે સક્રિય છે, જેના કારણે આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે આપણને વરસાદ જોવા મળે છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા, સાવરકુંડલા, ધારી, વિસાવદર સાઈડના વિસ્તારોથી બગસરા, અમરેલી, બાબરા, શિહોર, ભાવનગર, પાલીતાણા અને તળાજા સુધીના વિસ્તારોમાં વધુ વરસાદની સંભાવના છે. જેમાં વલભીપુર, બરવાળા, બોટાદ, ગઢડા અને ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં અત્યારે હાલ સૌથી વધારે વરસાદની સંભાવના છે. તો જસદણ સાઈડના વિસ્તારો, રાણપુર આજુબાજુના જે વિસ્તારો છે, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, નળ સરોવર, ધોળકા, લીંબડી આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને મહેમદાવાદ, મહુધા, ડાકોર, અમદાવાદ, ગોધરા, બાલાસિનોર, કપડવંજ આજુબાજુના વિસ્તારો, તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, છોટાઉદેપુર આજુબાજુના તમામ વિસ્તારો, ડભોઈ, કરજણ, જંબુસર, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ અત્યારે સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોમાં મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં પણ ધીમી ધારે હળવો ભારે વરસાદ ચાલુ જોવા મળશે. કચ્છની અંદર લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી અને નલિયા આજુબાજુના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો તેમજ થરાદ, પાલનપુર, આબુ રોડ, અંબાજી સાઈડના જે વિસ્તારો છે, એટલે કે બનાસકાંઠાના વિસ્તારો, મહેસાણા, પાટણના વિસ્તારો અને સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ સિસ્ટમ કઈ રીતે આગળ વધશે. તો સિસ્ટમ કચ્છ ઉપરથી પસાર થવાની છે અને તેનો દક્ષિણ છેડો છે તે સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગ સુધી ફેલાયેલો છે, અમરેલી, જુનાગઢ સુધી, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં હળવો મધ્યમ ભારે વરસાદ, ભાવનગર જિલ્લામાં હળવો મધ્યમ ભારે વરસાદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથથી આગળના વિસ્તારો જેમાં મોરબી આવી જાય, દેવભૂમિ દ્વારકા અને જામનગરના વિસ્તારો આવી જાય તેમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. તો આજે રાત્રિની ખાસ અપડેટ જોઈએ, જેમાં સૌથી વધારે જો વરસાદની સંભાવના હોય તો ખાસ કરીને ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, બાંસવાડા, લુણાવાડા, કપડવંજ, હિંમતનગર સુધીના જે વિસ્તારો છે તેમજ અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર વાળો પટ્ટો, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, જસદણ, ચોટીલા આ જે વિસ્તારો છે, જામનગર અને દેવભૂમિ દ્વારકા સુધીના વિસ્તારો કે જેમાં વરસાદની સૌથી વધારે સંભાવના છે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો આવતીકાલે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં સવાર સુધીમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલીના કેટલાક વિસ્તારો, પોરબંદર અને જૂનાગઢના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સંભાવના સિસ્ટમમાં બતાવાઈ રહી છે. તો આ રીતે ગુજરાતમાં જોવા મળશે વરસાદ.
તો ખાસ કરીને હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવેલું છે. હવે આપણે વાત કરીએ હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને અત્યારે જ લેટેસ્ટ અપડેટ આપવામાં આવી છે, જેમાં આજે રેડ એલર્ટના વિસ્તારોમાં થયો વધારો. બાકીના જે વિસ્તારો છે જે ઓરેન્જ એલર્ટમાં છે તેમાં પણ મોટાભાગના ગુજરાતના વિસ્તારો છે. અને રેડ એલર્ટની વાત કરીએ તો આજે કચ્છ જિલ્લામાં આવનારા 24 કલાક સુધી રેડ એલર્ટ યથાવત રહેશે. સાથે સાથે મોરબી અને સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ યથાવત રહેશે. તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો સૌથી પહેલા આવે છે ડાંગ જિલ્લો, કે જેની અંદર રેડ એલર્ટ યથાવત રહેશે. જ્યારે વલસાડની અંદર ઓરેન્જ એલર્ટ, નવસારી, સુરત અને ભરૂચ તેમજ નર્મદાની અંદર રેડ એલર્ટ રહેશે. છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ખેડા, આણંદ આટલા જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે તેમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. બાકીના જે ગુજરાતના વિસ્તારો છે જેમાં ઓરેન્જ એલર્ટ છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, ગીર સોમનાથ તેમજ જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ તેમજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને ગાંધીનગર આ જે બધા વિસ્તારો છે જેમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે ગુજરાતમાં અત્યારે હવામાન વિભાગ દ્વારા મામલો જાહેર કરવામાં આવેલો છે કે રેડ એલર્ટના વિસ્તારોમાં અતિ ભારે કરતાં પણ અતિ ભારે વરસાદ એટલે કે વોર્નિંગ આપવામાં આવેલી છે. જ્યારે ઓરેન્જ એલર્ટના વિસ્તારો છે જેમાં એલર્ટ હેઠળ મુકાયા છે, એટલે કે તે વિસ્તારમાં અતિ ભારે વરસાદ સુધીની કેટેગરીનો વરસાદ પડી શકે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવેલી અપડેટ કે જેમાં માછીમારોને દરિયો ન ખેડવો અને દરિયા કિનારાના પર્યટન સ્થળો ઉપર ન જવું તેમજ અત્યંત ભારે વરસાદના જે વિસ્તારો છે તેમાં કામ વગર ઘરની બહાર ન નીકળવાની પણ ચેતવણી આપી દેવામાં આવી છે. તો આ હતી હવામાન વિભાગની અત્યારની લેટેસ્ટ અપડેટ, આવનારા 24 કલાકની અપડેટ. હવે આપણે જોઈએ અત્યારે જે લો પ્રેશર સિસ્ટમ હતી બંગાળની ખાડીની તે ડીપ ડિપ્રેશન સુધીની કેટેગરીમાં આવી છે, ત્યારે અત્યારે ગુજરાત ઉપર અહીં સક્રિય છે. તો આ જે સિસ્ટમ છે તે હવે બની ગઈ છે ડીપ ડિપ્રેશન સિસ્ટમ. તો આ સિસ્ટમ આગળ વધતા વધતા આખા ગુજરાતને કવર કરી ગઈ, ત્યારે બંગાળની ખાડીથી અરબી સમુદ્ર સુધીનો જે ટ્રફ છે તે આ રીતે બની રહ્યો છે. અહીં પણ એક સિસ્ટમ બની રહી છે અને આ ડિપ્રેશન સિસ્ટમ તો ખાસ હજુ સિસ્ટમ જે આગળ વધવાનો તેનો ટ્રેક છે તે કચ્છ ઉપરથી આ રીતે પસાર થશે અરબી સમુદ્રમાં તેવું અત્યારે લાગી રહ્યું છે. તો ત્યાંથી આ જે બધા વિસ્તારો છે સૌરાષ્ટ્રના, તેમાં ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોને બાદ કરતા અમરેલીના વિસ્તારો અને ગીર સોમનાથના જે વિસ્તારો છે ત્યાં સુધી આ સિસ્ટમનો ટ્રફ આખો ફેલાયેલો જોવા મળશે. ભેજનું પ્રમાણ વધશે, જળબંબાકાર જેવો વરસાદ પણ પડી શકે છે. તો હવે જોઈએ આપણે આવતીકાલની અપડેટ, સિસ્ટમના પવનો કઈ દિશામાં આગળ વધશે.
આવતીકાલની સ્થિતિ જોઈએ તો આવતીકાલે કચ્છ ઉપરથી સિસ્ટમ પસાર થવાની છે, એટલે કે સિસ્ટમ વળાંક લેશે, કચ્છના ઉત્તર ભાગમાં થઈ પાકિસ્તાન તરફ થઈ અને અરબી સમુદ્રમાં આવે અથવા તો સીધે સીધી પાકિસ્તાન ઉપર થઈ અને પસાર થાય ત્યાં નિમ્ન પ્રકારના લો પ્રેશરમાં પણ પરિવર્તિત થઈ શકે છે. તો પણ ગુજરાતની અંદર આપ જોઈ શકો, અહીં સિસ્ટમ પાકિસ્તાન ઉપર જાય તો પણ ગુજરાતના દક્ષિણ ગુજરાત સુધીના જે વિસ્તારો છે તેને કવર કરતી આપણને આ રીતે જોવા મળશે, જેના કારણે ભારે વરસાદની સંભાવના યથાવત રહેશે. હવે આપણે જોઈએ 850 એસપીએ ઉપર ભેજનું પ્રમાણ કેટલું છે. સૌથી પહેલા આપણે જોઈએ સરફેસ લેવલની સ્થિતિ. તો સરફેસ લેવલ ઉપર અત્યારે ભેજનું પ્રમાણ ખાસ કરીને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળે છે. તો આ અસ્થિરતાના કારણે ગુજરાતની અંદર વરસાદની સંભાવના સૌથી વધારે હોય તો જે ભાગોમાં 98% આજુબાજુ ભેજનું પ્રમાણ આપણને જોવા મળે છે. જે મધ્ય ગુજરાતના જે આ ભાગો છે તેમજ દક્ષિણ ગુજરાતના થોડા ઘણા ભાગો છે તેમાં જોવા મળે છે. 850 એસપીએ ઉપરની સ્થિતિ જોઈએ, 850 એસપીએ ઉપરની સ્થિતિ મુજબ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભેજનું પ્રમાણ સામાન્ય કરતાં ઓછું જોવા મળે છે, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સૌથી વધારે. સિસ્ટમની સ્થિતિ અત્યારે જે ખંભાતનો અખાત છે તેની આજુબાજુના દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં આપણને જોવા મળે છે, જેના કારણે આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે અત્યારે વરસાદની સંભાવના 100% ગણી શકાય. આવતીકાલની સ્થિતિ જોઈએ તો ખાસ કરીને સિસ્ટમ આગળ વધશે ત્યારે દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે જેમાં જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, પોરબંદર સુધી તેમજ ઉત્તર ગુજરાતના તમામ ભાગો સુધી સિસ્ટમ વધુ મજબૂત હશે, ભેજનું પ્રમાણ પણ હશે, ત્યારે અતિ ભારે વરસાદના સંજોગો આ બધા વિસ્તારોની અંદર જોવા મળશે. કચ્છ સહિતના જે વિસ્તારો છે જેમાં આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ પડશે. અમરેલી અને ભાવનગર, ગીર સોમનાથના થોડા ઘણા એવા વિસ્તારો છે દક્ષિણ તરફના કે જેમાં મધ્યમ વરસાદ જોવા મળશે, બાકી ભારે વરસાદ પડશે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના બપોરના 1:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.